રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરત જિલ્લામાં કમોસમી વરસાદને પગલે ડાંગર પકવતા ખેડૂતો પાયમાલ થયા છે. ઓલપાડ તાલુકામાં આવેલ સહકારી મંડળી બહાર ડાંગર ભરેલા ટ્રેક્ટરોની લાઈન લાગી છે. વહેલી સવારે માવઠું થતા ડાંગરનો મોટા ભાગનો પાક ખેડૂતોનો પલળી ગયો છે. હવામાન વિભાગની આગાહી બાદ ખેડૂતો ડાંગર લઈ મંડળી પર પહોંચ્યા છે. ખેડૂતો વહેલી સવારથી ડાંગર ભરેલા ટ્રેક્ટર લઈ રોડ પર ઊભા છે. વરસાદની ચિંતામાં ખેડૂતો બેબાકડા બન્યા છે. ઓલપાડ સહકારી મંડળી ખાતે ડાંગર ભરેલા ટ્રેક્ટરોનો જમાવડો થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડાંગર અગાઉના વરસાદમાં પલળી ગયો હતો, જેને સુકવવા રોડ પર મૂક્યો હતો, ત્યારે ફરી વખત વરસાદ પડતા તે તમામ પાક નષ્ટ થઈ ગયો છે. ત્યારે બચેલા પાકને સહકારી મંડળી પર પહોંચાડવા માટે ખેડૂતો વહેલી સવારથી ટ્રેક્ટરો લઈ મંડળી સુધી પહોંચી ગયા છે અને આ મંડળીમાં પાક જમા કરાવી દે તે રીતે ખેડૂતો બેબાકડા બની ગયા છે. Bureau report, S24 news, Olpad.